એવી ઝટકાની બોડી આવી ગઈ છે કે જેને ગમે એમ તોડવાની ટ્રાય કરશો તો પણ તૂટશે નહીં. એની ઉપર ઊભા રહી જશો તો પણ નહીં તૂટે. આખી બોડી નાની ટુકડો બોડી, એની ઉપર ઊભા રહી જશો તો પણ નહીં તૂટે. એમાં પણ એબીએસ બોડી તો પણ તૂટશે નહીં મિત્રો, ઊભા રહી જશો તો પણ નહીં તૂટે. આવી મજબૂત બોડી જો મિત્રો તમારે ઝટકા મશીન બનાવવામાં ઉપયોગ કરવી છે તો ગ્રોવેક્સ તમારા માટે અલગ અલગ મોડલની ઝટકા બોડી લઈને આવ્યું છે કે જેમાં તમને અલગ અલગ ચાર થી પાંચ મોડલમાં બોડી મળી જશે. આ બોડી છે તો ચાર થી પાંચ કલરમાં અવેલેબલ રહેશે અને એમાં પણ જો તમારે અલગ અલગ સોકેટ અને એલઈડી ની સિસ્ટમમાં બધી જ પ્રકારના મોડલમાં મળી જશે. આ છે નોર્મલ છે, બેટરી કેબલ, સોલાર કેબલ અને નોર્મલ સ્વિચ બધી અને એલઈડી માટે. એની પછી કોઈને ડિસ્પ્લે વાળું મોડલ લેવું છે તો ડિસ્પ્લે નું સોકેટ, એસી ડીસી અને ડિસ્પ્લે બે લેવું છે તો બે, અને ખાલી એસી ડીસી નું સોકેટ લેવું હોય તો ખાલી એસી ડીસી નું સોકેટ. એની પછી ચોરસ મોડલમાં પણ આપણી પાસે અલગ અલગ બોડી છે, એમાં પણ બધી જ પ્રકારની સિસ્ટમ મળી જશે. એમાં પીપીસીપી મોડલ પણ મળી જશે અને એબીએસ બોડીમાં પણ મળી જશે. અને કોઈને જો આ મિની ટુકડો બોડી જોતી હોય નાના મશીન બનાવવા માટે તો મિની ટુકડો બોડી પણ મળી જશે મિત્રો. અને હેન્ડલ વાળી બોડીમાં પણ આપણી પાસે અલગ અલગ બે મોડલ અવેલેબલ છે, જેમાં આ મોડલ અને મોટું મોડલ, આમાં અંદર બેટરી પણ આવી જશે. તો આ બધી જ પ્રકારની બોડી, અને આમાં તો પાછળ મિત્રો ટર્મિનલ પણ આવી જશે, એટલે અલગથી ટર્મિનલ લગાડવાની પણ જરૂર નહીં પડે. તમારે પણ આવી અલગ અલગ મોડલની બોડી અને તમારે પણ જો ઝટકા મશીનનું મેન્યુફેક્ચરર હોય તો આવી સરસ સરસ બોડીમાં તમે પણ મિત્રો ઝટકા મશીન બનાવી શકો છો. કેમ કે અત્યારે રોજ બુનનો ત્રાસ બધા જ ખેડૂત મિત્રને હોય છે, એટલે ઝટકા મશીન લગાવવું અનિવાર્ય થઈ ગયું છે. તો આવી પ્લાસ્ટિકની પીપીસીપી અને એબીએસ મોડલમાં ઝટકા મશીનની બોડી જેથી કરી અને ખેડૂત લઈ જશે તો એને વર્ષો સુધી ઝટકા મશીનને કાંઈ ન થાય એવી. તો તમે પણ મિત્રો ઝટકા મશીન બનાવતા હોય અને તમારે ઝટકા મશીનની બોડીની રિક્વાયરમેન્ટ હોય તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને મંગાવી લો ઝટકા મશીનની બોડી.